સંકલ્પ દિવસ નિમિત્તે GUJARAT તથા દેશભરમાંથી આવેલા ભીમ સૈનિકોએ રેલી કાઢીને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સંકલ્પ ભૂમિ સ્મારક ખાતે પુષ્પાંજલિ અર્પણ કરી હતી. VADODARA શહેરના સયાજીબાગ સ્થિત સંકલ્પ ભૂમિ ખાતે આજે મોટી સંખ્યામાં ભીમ સૈનિકોએ એકત્ર થઈને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ઈસવીસન ઓગણીસો સત્તરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સયાજીબાગમાં એક વૃક્ષ નીચે બેસીને સંકલ્પ કર્યો હતો. તેમના જીવનના કડવા અનુભવોના આધારે લેવાયેલ આ સંકલ્પના કારણે ત્રેવીસમી સપ્ટેમ્બરનો દિવસ સંકલ્પ દિવસ તરીકે ઓળખાય છે. આજે પણ સમગ્ર ભારતભરમાં આ દિવસને સંકલ્પ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે અનુસંધાને GUJARAT રાજ્ય ઉપરાંત વિવિધ અન્ય રાજ્યોમાંથી આવેલા ભીમ સૈનિકોએ રેલી કાઢી સયાજીબાગ ખાતે આવેલ સંકલ્પ ભૂમિ ઉપર પહોંચીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
उन्नीस सौ सैंतीस में डॉक्टर बाबा साहब आम्बेडकर धुलिया में महाराष्ट्र के अंदर आए थे। वहाँ से हम डॉक्टर बाबा साहब आम्बेडकर जी की अस्थियाँ बड़ौदा GUJARAT संकल्प भूमि लेके आए। सारे आम्बेडकर अनुयायी को इस अस्थि कलश का दर्शन हो, इसलिए हमने ये रथ यात्रा महाराष्ट्र के धुलिया जिले से निकाली है और GUJARAT के बड़ौदा में संकल्प भूमि यहाँ पर हम पहुँचे हैं और सारे आम्बेडकर अनुयायी इसका दर्शन ले, यही अपेक्षा के साथ हम यहाँ पर आए।
आपका नाम?
मी आनंद सैंदाने, धुळे संक संदेश भूमि।